Kheda જિલ્લાના નડિયાદમાં આદિવાસી યુવા યુવતીઓને લાવીને ધર્માંતરણ કરાવનાર આરોપીના જામીન નડિયાદ કોર્ટે ફગાવી દીધા છે. નડિયાદના રામ તલાવડી મિશન રોડ ખાતે સ્ટીવન પરમાર અને સ્મિતુલ મહિડા દ્વારા આદિવાસી યુવક યુવતીઓનું ધર્માંતરણ રેકેટ ચલાવવામાં આવતું હતું, જેનો ઘટસ્ફોટ થતા પોલીસે આરોપી સ્ટીવન અને સ્મિતુલની ધરપકડ કરી તેઓને જેલ હવાલે કર્યા હતા. માહિતી મુજબ આરોપી દ્વારા પોતાના મોબાઈલમાં રાખવામાં આવેલ ડેટાનો નાશ કરવામાં આવ્યો હતો. આ મામલે સરકારી આરોપી પુરાવાનો નાશ કર્યો હોવાના પ્રયાસની દલીલો વકીલ દ્વારા કોર્ટ સમક્ષ કરાઈ હતી, જે અંતર્ગત કોર્ટે આરોપી સ્મિતુલ મહિડાના જામીન ફગાવી દીધા છે.
આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડા, જે ધર્માંતરણના કેસમાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલો, તેણે જામીન ઉપર મુક્ત થવા માટે નડિયાદની સેશન્સ અદાલતમાં જામીન અરજી મૂકેલી, જે જામીન અરજી લાંબી સુનાવણી બાદ આજરોજ સેશન્સ જજ શ્રી એમ જે બ્રહ્મભટ્ટ સાહેબે આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે. હાલ જે આ બનાવની વિગત એવી છે કે જે આરોપી સ્મિતુલ ફિલિપભાઈ છે એ અને એની સાથેનો મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાન, તે બંને ભેગા મળી અને રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન નામની સંસ્થા તેઓએ રજીસ્ટર કરાવેલી અને આ સંસ્થાના બેનર હેઠળ આ બંને જણા રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ કોલેજના નામનું બોર્ડ લગાવી અને આ બોર્ડની અંદર સેવ the Saul નામનો લોગો લગાવીને અને આ બોર્ડ નડિયાદ ખાતે આવેલ રામ તલાવડી વિસ્તારમાં આશીર્વાદ નગર સોસાયટીમાં ઈશુદાસ વાઘેલાના મકાનમાં આ બોર્ડ લગાવી અને ગુજરાતમાં તેમજ ગુજરાત બહારથી પણ વસતા અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લોકોને ખ્રિસ્તી ધર્મમાં ચમત્કારની વાત વાતો કરી, જો તમે ખ્રિસ્તી ધર્મ અપનાવશો તો ઈસુ તમારી ઉપર ચમત્કાર કરશે આવી વાતો કરી, તેમજ તમને ગંભીર પ્રકારની બીમારીઓ હશે તો પણ એ મટી જશે આ ધર્મ અંગીકાર કરવાથી, તેમજ વિવિધ અલગ અલગ જાતના પ્રલોભનો આપીને આ જે ભોળા લોકો હોય તે ભોળા લોકોને ખ્રિસ્તી ધર્મની અંદર ધર્માંતરણ કરાવવાની જે કાર્યવાહી હતી તે ચાલી રહી હતી.